હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ મહાનગરપાલિકા એટલે કે એમપીએસડબલ્યુની જે તારીખ 31/12/2023ના રોજ પરીક્ષા યોજાય તેની પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે મિત્રો. તો તમારે પ્રોવિઝનલ આન્સર કીમાં આધાર પુરાવા જો કોઈ પ્રોબ્લેમ હોય, તમને એમ લાગતું હોય કે આ આન્સર કીમાં એ નહીં બી આવે, અહીંયા બી નહીં અહીં સી આવે, જો તમને કોઈ વાંધા લાગતા હોય તો એની તમારે અરજી કેમ કરવી, એની સાથે આધાર પુરાવો કઈ રીતે રાખવો, કયા ફોર્મેટ પ્રમાણે અરજી કરવી, એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. તો આજે તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ખાસ યાદ રાખજો, જે પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો, ત્યાં હું પ્રોવિઝનલ આન્સર કી શેર કરી દઈશ. ઉપરાંત આધાર પુરાવા સાથે વાંધા અરજી કેમ કરવી એનો પણ નમૂનો છે એ પણ હું ત્યાં મૂકી દઈશ. તો ચાલો મિત્રો, આજે આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તારીખ 31/12/23ના રોજ multipurpose health worker, veterinary officer, chemist અને ક્લોરિન એટેન્ડન્ટની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવેલી. આ અંતર્ગત જે પ્રોવિઝનલ આન્સર કી છે તે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. હવે અહીંયા તમને સ્પષ્ટમાં એમણે કીધેલું છે કે ઉક્ત પરીક્ષાઓ અન્વયે પરીક્ષા આપેલ હોય તેવા ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કી અન્વયે જો કોઈ વાંધો રજૂ કરવાનો હોય તો ત્યાં એક ફોર્મેટ આપેલું જ છે, એના વિશે પણ હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. તો તે અંગેનો નિયત નમૂનો રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર ઉપલબ્ધ છે, જે અન્વયે જરૂરી આધાર પુરાવો સાથે રાજકોટ નગરપાલિકાની મહેકમ શાખા, બીજો માળ, રૂમ નંબર, આ એનું એડ્રેસ છે, 16/1/24 સુધીમાં તમારે રૂબરૂ રજૂ કરવામાં જણાવવાના રહેશે. એમાં જે અરજી આપેલી છે એ તમારે ફોર્મ ભરી એની સાથે તમને એમ લાગે કે આ કોઈ પ્રશ્નમાં ખરેખર પ્રોબ્લેમ છે તો આધાર પુરાવો રજૂ કરી 16/1/2024 સુધીમાં તમારે રજૂ કરવાનો રહેશે. ક્યાં? તો કે રાજકોટ મહાનગરપાલિકાની જે મહેકમ શાખા છે ત્યાં, એટલે ક્યાં? ઢેબર રોડ રાજકોટ ઉપર, બીજો માળ, રૂમ નંબર 1 એ, બરોબર. હવે એમાં એમણે નોંધ કરી છે કે જરૂરી આધાર વગરની પોસ્ટ દ્વારા મોકલવામાં આવેલ કે ઉક્ત સમય મર્યાદા બાદ રજૂ કરવામાં આવેલ રજૂઆતને ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે તમારે જો કોઈ પ્રોબ્લેમ હોય કે આ પ્રશ્નમાં આવે તો એ 16/1 સુધીમાં પહોંચી જાય એ પ્રમાણે તમારે રજૂ કરવાની રહેશે, બરાબર. તો ખાસ યાદ રાખજો. તેમનો સંપર્ક નંબર પણ આપેલો છે, ઉપરાંત કચેરી નંબર પણ આપેલો છે મહેકમ શાખાનો. હવે આ એમની છે પ્રોવિઝનલ આન્સર કી, બરોબર છે, Rajkot municipal corporation multipurpose health worker, બરોબર છે. આપણે જે 31/12/2023ના રોજ જે પરીક્ષા યોજાય આ એની પ્રોવિઝનલ આન્સર કી છે. તો ખાસ તમે જોઈ લેજો, તમને એમ લાગે કે આ પ્રશ્નમાં ઇશ્યુ છે, કંઈ પ્રોબ્લેમ છે, તો એ તમારો દૂર થઈ જાય તેના માટે ખાસ આ પ્રોવિઝનલ આન્સર કી ફરજિયાત જોવાની રહેશે, બરોબર છે? તમે માર્ક કેટલા થાય છે તમારા એ પણ તમે જોઈ લેજો અને કેટલા માર્ક થાય છે મને કોમેન્ટ જરૂર કરજો પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે. અને આપણે એમપીએસડબલ્યુનું મેરિટ કેટલું રહેશે એનો પણ નેક્સ્ટ લેક્ચર આવશે, ખાસ યાદ રાખજો, બરોબર છે? હવે આપણે તમને કોઈ પ્રશ્ન સામે વાંધો હોય તો અરજી કઈ રીતે કરવી એના વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડું. તો આખો નમૂનો ફોર્મેટ તમારી સમક્ષ છે, જરૂરીથી જોઈ લેજો, જોડાયેલા રહેજો. તો અહીંયા મિત્રો કંઈ કરવાનું નથી. લેખિત પરીક્ષામાં પ્રોવિઝનલ આન્સર કીની સામે વાંધા રજૂ કરવાનો નમૂનો છે. હવે અહીંયા જગ્યાનું નામ છે, તમે જેની પરીક્ષા આપી છે, 4 સંવર્ગની પરીક્ષા હતી, બરોબર છે? એમાંથી તમે શેની પરીક્ષા આપી છે એ તમારે લખવું પડશે. માનો કે એમપીએસડબલ્યુને આપી તો તમારે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર લખવાનું રહેશે, તમારું પૂરું નામ લખવાનું રહેશે, તમારો મોબાઈલ નંબર, અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. આ નમૂનામાં અરજી તૈયાર કરીને તમારે જે તે જગ્યાએ મેં તમને અગાઉ એડ્રેસ પૂરું પાડ્યું ત્યાં તમારે રજૂ કરવાની રહેશે. અહીંયા તમારે સીટ નંબર લખવાનો રહેશે, અહીંયા ક્રમ નંબર લખવાનો, પ્રશ્ન પેપર અને સિરીઝ તમારી જે હતી એ તમને જ્યારે પેપર પરીક્ષા લેવામાં આવી ત્યારે તમારે એ સિરીઝનું પેપર હતું કે બી સિરીઝનું હતું એ તમારે અહીંયા મેન્શન કરવાનું રહેશે. માનો કે બી સિરીઝનું છે, પછી તમને એમ લાગે કે માનો કે ઉદાહરણ તરીકે કોઈ એક પ્રશ્ન લઈ લો, ઉદાહરણ તરીકે કે 31, તો એ તમારે અહીંયા લખવાનું રહેશે પ્રશ્ન. ઉપરાંત એ પ્રશ્નની વિગત લખવાની રહેશે. હવે તમને એમ થાય કે અહીંયા મારે એ પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે એ છે, પણ ખરેખર હોવો જોઈએ, જો અહીંયા છે જ પ્રોવિઝનલ આન્સર કી મુજબ જવાબ, તો અહીંયા તમને એમ એ લખ્યો છે અને અમારા દ્વારા સૂચવ્યા મુજબનો જવાબ સી આવે, બરોબર છે? તો હવે જરૂરી આધારો છે, બુક્સનું નામ તેમજ પાના નંબર તેમજ જે આધારો જોડેલ હોય તેની તમામ વિગતો અહીંયા લખવાની રહેશે, બરોબર છે? ખાસ યાદ રાખજો. હજી એકવાર રિપીટ કરી દઉં છું. અહીંયા તમારું નામ, જગ્યાનું નામ લખવાનું રહેશે, અહીંયા તમારું નામ લખવાનું રહેશે, અહીંયા મોબાઈલ નંબર, અહીંયા તમારો સીટ નંબર, ક્રમ નંબર 1, બરાબર? પ્રશ્ન પેપર સિરીઝ એ, બી, સી કે ડી, એમાં કયા પ્રશ્નમાં તમને વાંધો છે એ પ્રશ્નની વિગત તમારે લખવાની રહેશે. એમાં વિકલ્પ જે હોય એ લખી દેવાનો. ઉપરાંત પ્રોવિઝનલ આન્સર કી મુજબ જે એમણે દર્શાવ્યો છે એ બતાવવાનો અને તમારા દ્વારા કયો આવે છે એ અહીંયા જ બતાવવાનો અને અહીંયા તમારે એનો પુરાવો રજૂ કરવાનો છે, બરાબર? આટલું તમારે આધાર પુરાવા સાથે તમારે રાજકોટ મહાનગરપાલિકા જે છે એડ્રેસ આગળ બતાવી ત્યાં તમારે રજૂ કરવાનું રહેશે 16/1 સુધીમાં, એટલે ખાસ યાદ રાખજો, બરાબર છે?
ત્યારબાદ જો અહીંયા નોંધ મારેલ છે, ઉમેદવાર દ્વારા સૂચવેલ જવાબના સમર્થનમાં જરૂરી સ્વપ્રમાણિત માન્ય પુરાવો અવશ્ય આપવા. પુરાવા સિવાયની રજૂઆતને ધ્યાને લેવામાં આવશે નહીં. લેખિત પરીક્ષાના કોલ લેટરની ઝેરોક્ષ સાથે બીડવી. હવે તમે પરીક્ષા દેવા તમે જ ઉમેદવાર છો, તમારા દ્વારા જ આ પ્રશ્નમાં વાંધા સૂચવ્યા છે, એના પુરાવા માટે તમારે તમે જે કોલ લેટર પરીક્ષામાં લઈ ગયા હો સાથે એ પણ જોઈન્ટ કરવાના રહેશે. તો આ તો નિયત નમૂનો જે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર તમને મળી રહેશે, તેની પ્રિન્ટ આઉટ કાઢવી હોય તો. ઉપરાંત હું તમને મારી ટેલિગ્રામ ચેનલમાં પણ શેર કરી દઈશ, ત્યાં પણ તમે જોઈ લેજો, બરાબર છે. લેખિત પરીક્ષામાં પ્રોવિઝનલ આન્સર કીની સામે જો તમને કોઈ પ્રશ્ન સામે કોઈ વાંધા હોય તો એનો રજૂ કરવાનો આ નમૂનો છે, તો એ તમે ખાસ જોઈ લેજો. આટલી ડિટેલેડ મેં માહિતી પૂરી પાડી છે, તો એ તમે ખાસ જોઈ લેજો. તો મિત્રો thank you મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, આભાર.